સમાચારમાં આગળ વાત કરીશું. rajkot ઉપલેટાથી 20 કિલોમીટર દૂર આવેલું ખીરસરા ગામ આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ધર્મ સ્વરૂપદાસે રાજકોટની યુવતી સાથે ખોટા લગ્ન કરી વારંવાર દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ હતી. યુવતીને જો કે દવા પીવડાવી ગર્ભપાત કરાયાનો પર આક્ષેપ કરવામાં આવ્યો છે. આરોપ જેની ઉપર મુકાયો હતો તે આરોપીને rajkot રૂરલ એલસીબીએ મહારાષ્ટ્રના કોલ્હાપુરથી ઝડપી લઈ તેને 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
છેલ્લા ઘણા સમયથી upleta તાલુકાના ખીરસરા મુકામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં એક પીડિતાએ દુષ્કર્મની ફરિયાદ આપેલ હતી, જે અનુસંધાને મુખ્ય આરોપી હાલ નાસ્તા ફરતા હોય અને ખોટા આક્ષેપોવાળી ફરિયાદ નારાયણ સ્વરૂપદાસજી વિરુદ્ધ આપવામાં આવેલ હતી, જેની આગોતરા જામીન અરજી ધોરાજી સેશન્સ કોર્ટમાં દાખલ કરવામાં આવેલી હતી, જેમાં ધોરાજીના જજ શ્રી શેખ સાહેબ રજા ઉપર હોય અને તેઓનો ચાર્જ શ્રી jetpur મુકામે શ્રી જજ શ્રી ચુડાસમા સાહેબ પાસે આવેલા હોય, તેઓની સમક્ષ સુરેન્દ્રનગરના એડવોકેટ LM Jhala સાહેબ તથા સાથે મેં રહી અને વિસ્તૃત અને છણાવટવાળી દલીલો રજૂ કરેલ હતી અને જેમાં હાલના જે આગોતરા જામીન મંજૂર થયેલ છે તે આરોપી નારાયણ સ્વરૂપદાસજી વિરુદ્ધ કોઈ પ્રાઇમા ફેસી કેસ ન હોય તે અંગે વિગતવાર દલીલો રજૂ કરેલ હતી, જે નામદાર સેશન્સ કોર્ટે ધ્યાન લઈ અને હાલ સ્વામી શ્રી નારાયણ સ્વરૂપદાસજીને આગોતરા જામીન મંજૂર કરતો હુકમ નામદાર સેશન્સ કોર્ટે ફરમાવેલ છે. આ કેસમાં બચાવ પક્ષે હું તથા સુરેન્દ્રનગરના એડવોકેટ LM Jhala સાહેબ રોકાયેલા હતા.